રામ રામ ને સીતારામ બધાને. અત્યારે જો સુધીરભાઈ અને અમે બે ગયા છીએ. કા સુધીરભાઈ?
હા.
આજ તો કેમ લેસન બહુ અઘરું છે ને આજ હું
ગોતવા પડે જો આવે.
હું ને સુધીરભાઈ કેટલા કેટલા વાગ્યા છે અત્યારે હવે ફોનમાં જોઈ લેવી. 3 વાગ્યા છે. અમે સુધીરભાઈ 1 વાગ્યાના બે લેસન કરવા બે ગયા છે. એક ધારા આવે જો આ પાઠ્યપુસ્તકમાં જ ગોતવાના, પછી આ પાઠ્યબુકમાં જ ગોતવાના, આવા પ્રશ્ન, આના પ્રશ્ન, આના જવાબ ગોતવાના. હું ને સુધીરભાઈ બે ક્યાં જગના મચ્છી, પણ અત્યારે બે થોડા જડી રહ્યા છે. કેટલા પાઠ સુધીરભાઈ આપણે પૂજા કરી?
12મો.
આ 11 પાઠ લગીને અમને બધા જડી ગયા છે અને હું ને સુધીરભાઈ અત્યારે 12મો પાઠ ગોતવી છે અને હું બ્લોગ ઉતારું છું. સુધીરભાઈ બીજું બધું લેસન બાકી છે, આ એ જ નોખું. આ જ લેસન હજી છું છે મારે છું ને એટલે એ બાકી જ છે. કા સુધીરભાઈ?
જડી ગયું, જડી ગયું એક.
સુધીરભાઈ એમ કે જડી ગયું છે. મારે લેસન આજ બહુ છે. 4-5 દી પેપર પાસે આવી જશે એટલે 4-5 દી તો છે ને આવું જ અમારે કરવાનું, લખ્યા લખ્યા કરવાનું છે. એટલે 4-5 દી તમને આવા જ બ્લોક મળતા રહેશે. કા સુધીરભાઈ, સાચી વાત ને?
એ વાત હાચી, એટલે બહુ લેસન આવી જાય છે.
સુધીરભાઈ એમ કે બહુ લેસન આવી જાય છે અને આ જ આમાં આમાંથી જ જોઈને લખવાનું તમારે થાય અમારે. અત્યારે સુધીરભાઈને બે બે ગયા છે. આ સુધીરભાઈ, સુધીરભાઈ લાવતા આ 75 રૂપિયાને લીધું એટલે કંઈક કરવું તો પડે જ ને, મહેનત ન કરવી પડે સુધીરભાઈ? ખોટા ખોટાના 75 રૂપિયા પાણીમાં જાય એટલે ખોટા ખોટું.
આબોહવા એટલે.
સુધીરભાઈ, તમે પ્રશ્ન ગોતો, હું થોડું બ્લોગ ઉતારી લઈએ આપણે.
ઉતારો, ઉતારો.
જો આમાં દરરોજ આવું ને આવું લેસન કરતું રહેવાનું જો ભાઈ. હવે હું ને સુધીરભાઈ બે લેસન કરવી છે. મારે તો એનાથી સહેજ હું આગળ છું. હું લખતો જાય ને એ ગોતતો જાય, પછી માર લખાઈ જાય ને એટલે માર પાછી બુક એને દઈ દેવાનું, એટલે એમાં જોઈને લખી નાખે, એ ગોતતો જાય હેરવેર. આ સુધીરભાઈ રોજ ગોતે છે.
આ પ્રશ્ન તે કયો ટીક કર્યો? સમાજે કઈ છે જ નહીં 12મા પાઠ.
એ સુધીરભાઈ બીજાનું છે, કાલનું છે, ઓલા આવડાનું આના ટીક કરેલા છે. સુધીરભાઈ સમજ્યા નહીં એટલે ના મોટો વાંધો પડી જાય આપણને.
આ હાલને ભાઈ, એક જડી ગયું તારે.
કયું ચડી ગયું બોલો સુધીરભાઈ?
મેન પ્રશ્ન પાંચનો પેલો.
તો સુધીરભાઈ એમ કહે છે કે મેન પ્રશ્ન પાંચનો. સુધીરભાઈ, તમે કાંઈક કયો, બધા મજામાં છો કે ને? પૂછો પૂછો.
મજામાં છો ને બધાય?
તો સુધીરભાઈ એમ કે તમે બધા મજામાં ને?
તમે બ્લોગ ઉતારો, અમને પાકું કરવા દો.
સુધીરભાઈ એમ કહે છે તમે બ્લોગ ઉતારો, અમને પાકું કરવા દો. સુધીરભાઈ, તમે પાકું નથી કરતા, તમે લખો છો અને પ્રશ્ન ગોતો છો, પ્રશ્નના જવાબ.
પડે જ નહીં.
તો સુધીરભાઈ, મારે લખી જ આપે, હું તમને દઈશ. અને
હાલ પાછું એક જડી ગયો.
તો સુધીરભાઈને પાછો જ રહી ગયો. અને તમે નવા હોય ને તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સીતારામ.